ગોધરાના ગઢ ગામે નાકાબંધી કરી વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 35,80,836ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. ગોધરાના ગઢ ગામે હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી local crime branch Panchmahal Shri SR Sharma, LCB ગોધરાનાઓની ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ટ્રક નંબર GJ 12 BX 6068 UltraTech સિમેન્ટની ટાંકીવાળી ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ તેનો ચાલક દાહોદ તરફથી નીકળી ગોધરા થઈ વડોદરા તરફ જનાર છે. તેવી મળેલ બાતમીના આધારે એલસીબી સ્ટાફના માણસો સાથે ગોધરા તાલુકાના ગઢ ગામે પિકઅપ સ્ટેશન દાહોદથી ગોધરા તરફ આવતા હાઈવે ઉપર નાકાબંધી કરી બાતમી મુજબની આઈસર ટ્રક સાથે એક ઈસમને ઝાકીર ખાન મુનીર ખાન પઠાણ, રહે ફતેનગર, રેલવે સ્ટેશનની પાછળ, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. સહ આરોપીનું નામ ભવરલાલ ઉદયલાલ મેનારિયા, રહે ચોરાવાડી, આકોલા, તાલુકો કપાસણ, જિલ્લો વચતોગઢ, રાજસ્થાનથી પકડી ટ્રકમાં જોડાયેલ સિમેન્ટની ટાંકીનું પતરું કાપી તેને એલકીપાનાથી ખોલી તપાસ કરતા પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવતો હતો. આ આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.